નમસ્તે અંકિતભાઈ.
નમસ્તે.
અંકિતભાઈ, તમારું કયું ગામ?
મારું મોરબી.
મોરબી. અને તમને જે છે એ પેટમાં ખૂબ ભારે પણ રહેતું, પેટમાં દુખાવો થતો, ગેસ એસિડિટી રહેતી અને એને પેટમાં કબજિયાત, પાચનની તકલીફ રહેતી. એ તકલીફ તમને કેટલા સમયથી હતી અંકિતભાઈ?
બે દોઢથી બે વર્ષથી પ્રોબ્લેમ હતો.
દોઢ બે વર્ષ થયા. એના માટે તમે કોઈ ડૉક્ટર્સને બતાવ્યું હતું?
મેં પાંચ છ ડૉક્ટરને, આમ રાજકોટ બે ત્રણ ત્રણ ચાર ડૉક્ટરને દેખાડ્યું, અમદાવાદ બે એક ડૉક્ટરને દેખાડ્યું, તો એ કાંઈ જ્યાં સુધી મેડિ મેડિસિન્સ ચાલુ હોય ત્યાં સુધી દુખાવો બંધ રહે, દુખાવો પેટમાં દુખવાનું આ તે, પછી વળી મેડિસિન્સ બંધ કરું તો વળી એની પ્રોબ્લેમ ચાલુ.
બરાબર બરાબર. અને તમે જે ડૉક્ટર્સને મળ્યા એમણે એન્ડોસ્કોપીને બધું કર્યા પછી તમારું શું નિદાન કર્યું હતું? પિત્તાશયની પથરી નિદાન કર્યું હતું?
હા, પિત્તાશયની પથરીનું નિદાન કર્યું હતું.
બરાબર. તો પછી પિત્તાશય શું કઢાવવાનું કીધું તમને?
હા, પિત્તાશય રિમૂવ કરવું છે, એના કારણે દુખે છે એટલે પિત્તાશય રિમૂવ કર્યું.
ડૉક્ટરે એમ કીધું કે પિત્તાશયની પથરીને કારણે તમને દુખાવો રહે છે, એ કઢાવી નાખો એટલે મટી જશે.
હમ હમ હા, પિત્તાશય રિમૂવ કરાવી નાખ્યું છે.
પિત્તાશય કઢાવી નાખ્યું તમે? બરાબર. તો પછી દુખાવો મટ્યો તમને?
દુખાવો ના, દુખાવો મટ્યો નથી, એની પાછો પ્રોબ્લેમ છે.
દુખાવો એમને એમ રહેતો હતો, બરાબર.
હા
પછી તમે સંજીવનીમાં એક મહિના પહેલાં આવ્યા અને આપણે જે રેગ્યુલર પંચકર્મ સારવાર કરી અને એક મહિનાની દવા કરી, તમને કેટલા ટકા સારું લાગે છે?
હા, એક મહિનામાં સિત્તેર ટકાનો ફરક લાગે છે.
બરાબર. પહેલાં તમને એક વર્ષ સુધી એસિડિટીની ગોળીઓ અને બધી ગોળીઓ ખાવી પડતી, હવે કોઈ એસિડિટીની ગોળી એલોપેથિકની ખાવી પડે છે?
હા, ખાવી પડતી. નહીં, કોઈ પણ નહીં.
બસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે.
બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. તમારા માધ્યમથી હું છે ને અંકિતભાઈ લોકોને સમજાવવા માગું છું કે જે લોકો જે છે એ લાંબા સમયથી આવા રોગોથી પરેશાન હોય, પાચનના સમસ્યાથી, એમાં ઘણા વખતે પિત્તાશયની પથરીનું બહાનું કાઢીને પિત્તાશય કાઢી નાખવામાં આવે, બરાબર? પણ હકીકતમાં પિત્તાશયની પથરી એ તો પાચન ખરાબ થવાને કારણે થતી વસ્તુ છે. મૂળ તો પાચન સુધારવાનું છે. આપણે પિત્તાશય કાઢી નાખવાથી પાચન નહીં સુધરે એમ, બરાબર? તમે પોતે પણ જોયું, પિત્તાશય કાઢી નાખ્યા પછી તમારું પાચનમાં એ કાંઈ સુધારો આવ્યો હતો?
અને તકલીફ તો એમ ને એમ જ રહેતી ને?
એવી તકલીફ રહેતી,
પેટમાં દુખાવો એમ જ રહેતો, પેટ ભારે એમને એમ રહેતું, પેટ સાફ ન થાય એ તકલીફ રહેતી હતી.
તકલીફ રહેતી.
બરાબર છે. હવે આપણી સારવાર કર્યા પછી આપણે પાચન શક્તિ ઉપર ધ્યાન દીધું અને અત્યારે એક જ મહિનામાં તમને સિત્તેર ટકા જેટલો ફેર પડે, બરાબર ને?
હા સાહેબ,
તો આપણે લોકો સુધી એ વાત પહોંચાડવી છે ભાઈ કે જે લોકો અલગ અલગ ઓપરેશન કરાવે છે, પિત્તાશય કઢાવી નાખે છે કે વાલના ઓપરેશન કરાવે છે, વાલ તમારો ઢીલો છે એમ કહીને વાલના ઓપરેશન થાય છે, પણ ખરેખર પહેલાં પાચન સુધારવાની જરૂર છે.
મેં પણ રાજકોટ દેખાડ્યું હતું સાહેબ, પણ એને એમ જ કીધું વાળનો પ્રોબ્લેમ છે. પછી મેં ડૉક્ટર ચેન્જ કર્યા, એ પાંચ ડૉક્ટરને દેખાડ્યું, પાંચે પાંચના અલગ રિવ્યૂ આવ્યા.
હમ હમ પાંચે પાંચના ઓપિનિયન અલગ અલગ થતા હતા એમ ને?
હા,
પાંચ ડૉક્ટર બદલાયા, બહુ બહુ તકલીફ થઈ હશે નહીં? સતત વળી ડૉક્ટર પાસે જવાનું, વળી પાછો એન્ડોસ્કોપી કરાવવાની.
પાંચ સતત. હા, એન્ડોસ્કોપી કરાવવાનું, ત્રણથી ચાર ફેર એન્ડોસ્કોપી કરાવી, બે ત્રણ ફેરે સીટી સ્કેન કરાવ્યું, એક ફેરે એમઆરઆઈ કરાવ્યું સાહેબ.
હમ એમાં કેટલો ખર્ચો થઈ ગયો છે આશરે તમારો?
આશરે ચારથી પાંચ પાંચેક લાખનો ખર્ચો કર્યો મેં સાહેબ.
ઓહો, પાંચેક લાખનો ખર્ચો દોઢેક વર્ષમાં કરી નાખ્યો ગેસની પાછળ એમ ને?
હા, દોઢથી બે વર્ષમાં આવા પાંચેક લાખનો ખર્ચો કરી નાખ્યો, ચારથી પાંચનો.
બસ, તો એ જ વસ્તુ સમજાવવાની છે ભાઈ કે આયુર્વેદ સારવાર એક તો એટલી બધી મોંઘી નથી, સસ્તી છે, છતાંય જે છે એ સાચું નિદાન થાય ને આડઅસર નથી.
કોઈ આડઅસર નથી આયુર્વેદિક દવાથી.
હા, અને ત્યાં તમે દવાઓ લેતા હો તો એની કેટલી બધી આડઅસર થાય, નિદાન ગમે એટલા લાખોના કરાવો પણ પરિસ્થિતિ તો જે છે એ નહીં જ રહે, બરાબર?
એને જે મેડિસિન્સ બંધ થઈ જાય તો વળી એની પ્રોબ્લેમ થઈ જતી,
અને આપણી દવા તો ગમે એટલા સમય સુધી ચાલુ રહે અને ગમે એટલી વાર લ્યો, કોઈ આડઅસર પણ નહીં.
કોઈ આડઅસર નથી.
અને તમને પહેલાં કરતાં શરીરમાં કેવી સ્ફૂર્તિ લાગે છે?
સ્ફૂર્તિ લાગે છે સાહેબ.
પહેલાં તો ગેસ થતો એટલે કામ કરો.
સાહેબ, ગેસ આવશે, નબળાઈ આવી જતી શરીરમાં.
હમ
જાઓ બહાર કા ધંધે કામે જવું હોય તો મન ન થતું, કંઈ મન ન લાગતું, ઓફિસે જઈને પણ વજન વજન ડાઉન જતું હતું.
અને વજન ઘટતું જતું હતું, અને હવે આપણી દવા પછી એક કિલો વજન
તમારે દવા પછી એક મહિનામાં એક કેજી જેવું પ્લસ થયું વેઇટ.
વજન વધ્યું અને શરીરમાં પણ સ્ફૂર્તિ લાગે અને હવે કામ કરવામાં પણ બધું આળસ નથી આવતી, બરાબર?
શરીરમાં સ્ફૂર્તિ લાગે. હમ હા, આળસ નથી આવતી.
ખૂબ સરસ, ધન્યવાદ, નમસ્તે.